નમસ્કાર દર્શક મિત્રો ટીવીએટી ન્યૂઝ માં આપનું સ્વાગત છે ટીવીએટી ન્યૂઝ ગુજરાત ની પળે ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે હવે જોઈએ મુખ્ય સમાચાર પ્રભાસ પાટણ સોમનાથ માં ડિમોલેશન માટે લાવેલા સ્ટાફ નો સ્થાનિક સમજવી લોકો એ કર્યો વિરોધ ગુડલક સર્કલ નજીક ગેરકાયદેસર જમીન પર દબાણ હટાવવા ગયેલા અધિકારીઓ સામે મહિલાઓને શ્રમજીવી પરિવારો રસ્તા પર ઉતરી અને આકરો વિરોધ કરતા તંત્રએ હાલના તબક્કે ડિમોલિશન અટકાવ્યું સોમનાથ રેલવે સ્ટેશન સામે ના ભાગે આવેલી જમીન પરના દબાણ હટાવવાની કવાયતને લઈ મોટી સંખ્યામાં લોકો સોમનાથ વેરાવળ હાઈવે પર બેસી રસ્તો બ્લોક કર્યો પ્રશાસન દ્વારા દબાણ હટાવવાની આજે તૈયારી કરાઈ હોવાને લઈ લોકો રસ્તા પર ઉતર્યા અનેક ઝૂંપડા અને અન્ય દબાણો હટાવવાની કવાયતને લઈ અનેક લોકો રોડ પર ઉતરી વિરોધ કર્યો સોમનાથ નજીક વેરાવળ હાઈવે પર ચક્કાજામના દ્રશ્યો સોમનાથ દબાણ હટાવવા મામલે કોંગ્રેસના ધારાસભ્ય વિમલ ચોડાસમા સહિત દસ જેટલા લોકો ની પોલીસે અટકાયત કરી દબાણ હટાવવા મામલે વિરોધને લઈ પોલીસે અટકાયત કરી દબાસ પાટણ ખાતે ગુડલક સર્કલ પાસે સરકારી જમીન છે જમીન ખાલી કરવા માટે અગાઉથી નોટિસ પણ આપવામાં આવી હતી તમામ કાયદાકીય પ્રક્રિયા પૂરી કર્યા પછી આજે ડિમોલિશન માટેની કામગીરી કરવાની હતી અને એમાં સવારથી સમગ્ર તંત્ર અને પોલીસ બંદોબસ્તમાં હતા એ દરમિયાન અમુક લોકો વિરોધ કરવા માટે થઈ અને રોડ પર આડા બેસી ગયેલા એમાં જરૂરી પ્રિવેન્ટિવ એક્શન લઈ